માગો વેશ ના આવે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. તો જો અત્યારે મસ્ત મોર્નિંગના વાગી ગયા છે આઠ અને આજે ઘેર બંદા એકલા है, कोई नहीं। अभी सब काम मैंने निपटा लिया। अभी देखो वहाँ पे हमारी लक्ष्मी खा पी के सो भी गई थी। देखो उसका लुक देखो। लक्ष्मी ડાયરેક્ટ એને ખબર પડે કે મને જ બરકે કોક. હાલો તો આજ છે ને મા બાપુ ને ભાઈ છે ને આજે ગયા છે દ્વારકા, કેમ કે આજે પૂનમ છે એટલે આજે સવારે ચાર વાગે નીકળી ગયા હતા અને હવે તો લગભગ આવ્યા નથી, એટલે લગભગ સાડા નવ વાગે આવી જાય નવ કલાક દોઢ કલાકમાં, કેમ કે નીકળી તો ગયા છે. હમણાં ફોન આવ્યો તો નીકળી ગયા અને કેમ કે અત્યારે વહેલા જાય ને તો ટ્રાફિક ઓછી હોય, બાકી નકર અટાણા ત્યાં બહુ ટ્રાફિક થઈ ગઈ હોય દ્વારકામાં, નાવાનો વારો આવે નહીં એટલે. અને હાલો મારે અત્યારે જવું છે વાડીએ ચક્કર મારવા કે માંડવી કેવી ઉગી છે, શું છે એ આપણે જરીક જોઈ આવી. મિત્રો તો મસ્તીની છે ને, જો આ બધા કરતા આગતરી છે ને એની તો જોરદાર હારું થઈ ગઈ છે. હજી ઉગતી આવે છે ધીરે ધીરે, જો ઓલી બાજુ હવે ઉગે છે. અને જો આ એક ઓલી નાલી ગઈ હતી એમાં ચા જો ત્રાહા બાંગા થયા, કેમ કે એમાં ફગતું હતું બહુ. અને આમાં જો આજે હવે આરડિયું થાય જો આ રહી. અને આમાં આરડિયું આજે થઈ ગઈ, જો થઈ ગઈ મસ્તીની આરડિયું. હાલો મિત્રો, આપણે અત્યારે પાછા આવી ગયા છે એકચ્યુઅલીમાં વાડીએ અને આપણે ફુવારા એક ફેર હેઠા પર લઈ લઈએ એટલે પછી કામ પૂરું. હવે પાવા બાવાનું કંઈ છે નહીં. જો અહીંયા છે ને હેઠા પર એક ફેર પાઈ દઈને એટલે કમ્પ્લીટ થઈ જાય. જો માંડવીની હાર, આ મગ થોડાક વધારે ઉગ્યા એટલે થોડીક ઓછી દેખાશે, બાકી મગમાં એક ફેર હાથે હાલી જાય એટલે કમ્પ્લીટ થઈ જાય. એટલે આમ ફુવારા હાલો હવે છે ને આમ આમ આડા કરી લઈ. ઘેર આવી આપણે અને કમ્પ્લીટ ગાય દોઈ લીધી, લક્ષ્મી પાઈ લીધી ને અત્યારે આપણે થાય છે કે નાસ્તાનો પ્રોગ્રામ. આપણે માં બનાવે છે ચેવડો. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ.
તો તમે ચેવડો બનાવો કા?
બનાવી ઉનાળામાં ખાવાનું બહુ ખાવાનું બહુ જોઈએ, તે થોડુંક બનાવી નાખું.
હા,
સિંગ તો બનાવી.
બનાવી બનાવી સિંગે બનાવી. ક્યાં ડબરો
એ સિંગનો ડબલો તમને ક્યાં હોય
હતાડી નાખો લાગે
અત્યારે કઈ નથી રાખ્યો.
છે તો આ ઊંડો પીડો હે. હાલો તો મમરા વઘાર નાખે માં એટલે બસ ખાઈ લઈ. ગાઈસ દેખ सकते हो कि बन चुके हैं हमारा नाश्ता। થોડાક પીરા ઓછા થયા કે મને લાગે
ના ના, હવે બહુ રોજ આજે અડધો નહીં થાય.
હળદરથી મીઠા લાગે.
ચટણી નાખવું પડે,
હા,
મીઠું નાખવું પડે.
ખાંડી નાખો, ખાંડી ઘટે.
આમાં નાખ, આ મૂકી દે.
ડબલું ક્યાં મૂકી દીધું?
The next day.
માગો વીસ ના આપે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. તો જો નાઈ ધોઈને થઈ ગયા કમ્પ્લીટ તૈયાર, અને હવે તમને એવું લાગતું હોય કે ના હવે થોડીક નવરાત આવી છે, કેમ કે હવે કામકાજ બધું થઈ ગયું છે કમ્પ્લીટ, એટલે હવે કંઈ પાવા બાવાનું છે નહીં, વાવવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજે અમારે જવું છે ખંભાળીએ. અને જો અત્યારે મેં નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ જો આરામ ખુરશી ઉપર બેઠો હતો, ઉપર પંખો ચાલુ કરી અને બસ જો બાપુ આડાવરા થાય, માં કરે છે ધૂપ દીવો. અને અમારે બાપ દીકરાને થોડું ઘણું સામાન ઘણું બધું લેવાનું છે, એંગલ ને પતરા ને લાદી ને એવું બધું, એટલે અમારે જવાનું છે ખંભાળીએ. તો સારું હાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આપણે થોડુંક કંઈક થોડુંક બહુ નહીં પણ થોડુંક અલગ જોવા જડશે. આપણે ખંભાળિયાથી ત્યાં એક દોઢ વાગ્યાના આવી ગયા, પણ એમાં થયું તો એવું કે આપણે ફોન છે ને ચાર્જિંગ કરતાં ભૂલાઈ ગયું, હવે સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે આપણે એક કઈ ક્લિપ લીધી નથી. આપણે ખંભાળિયાથી જ ઘણી ઘણી શોપિંગ કરી. શું કરી ખબર? પહેલાં આપણે જો આ લાદી બતાવીએ. પહેલાં આપણે આ માના મોલમાં રાખવા છે ને, આપણે જો આ લાદી લીધી છે, નીચે આપણે આરિયામાં રાખવાની છે ને, એટલે આ આ લીધી. પછી આપણે એક ફોર વ્હીલ માટે એક આપણે છે ને એક ઢાળિયું બનાવવાનું છે પતરા નાખીને, એટલે એના માટે જો આ એંગલ લીધા છે અને પતરા લીધા. થાંભલી આપણે છે ને કાલે અહીંયા ખોડી દીધી છે, પણ આપણે વિડીયોમાં નથી બતાવ્યું. જો આ થાંભલી કાલે આપણે ખોડી દીધી અને જો આ પતરા પણ આવી ગયા છે. પછી બીજું ઝીણા મોટું બધું ઘણી ઘણી બધી ખરીદી કરવાની હતી, એ બધી ખરીદી કરી. અને આપણે એક લખન માટે સ્પેશિયલ ઘડિયાળ લેવાની હતી, એ ઘડિયાળ લેતા આવ્યા. એ મસ્ત એવી છે, બતાવું જો મારી પસંદ ક્યાં ગઈ જો અરે અભી બતાતા હું, દેખીએ. આ જોરદાર ઘડિયાળ છે, મસ્ત ગેરંટી વાળી, એક વર્ષની, એક હજાર રૂપિયાની. તો એના માટે એક આ ઘડિયાળ લીધી. અને હાલો અત્યારે હું મારે જવું છે અડધા કાકાને ઘેર બેસવા માટે, લખના ઘરે લખનને ઘડિયાળ દઈ આવું, દાયરો કરી આવું. હવે છે હાવ નવરાત. હાલો મિત્રો, આપણે છે ને મીરાને દોઈ લીધી છે કમ્પ્લેટ, અને લક્ષ્મી હજી ધાવે છે. જો હાલે લક્ષ્મી, હવે તારે દૂધ પીવાનું હોય, હાલ આવતી રહેવા. આજ માં એમાં દૂધ રાખ્યું, હાલ આ જાઓ આ જાઓ. વાહ વાહ, જો વાહ પણ અહીંયા અહીંયા જો આ રહ્યું, અહીંયા અહીંયા લોયામ લોયામ, એનું ધ્યાન નથી અહીંયા. અહીંયા બુંધણ, આ આ જો આ દૂધ કહેવાય, આ દૂધ કહેવાય. અરે અરે લક્ષ્મી લક્ષ્મી, તો લક્ષ્મી અભી પી રહી હે દૂધ.
The next day.
માગો વીસ ને આપે ત્રીસ. જય દ્વારકાધીશ મિત્રો ને ગુડ મોર્નિંગ. આજે આપણે મોર્નિંગ છે ને જો કે બહુ વહેલી થઈ ગઈ. આપણે ઘેર એક બહુ મોટું બધું કામ કરી નાખ્યું છે, એટલે આપણે ઘેર જઈને પાછા બતાવ્યું, કેમ કે સવારે બ્લોગ ચાલુ નહોતો કર્યો. અને અત્યારે અમે આવ્યા છે માંડવી જોવા અને વખીડાની તૈયારી કરવા માટે, કેમ કે આજ જો વાદળા જેવું થઈ ગયું અને આપણે માંડવી જો કેવી મસ્ત ઉગી ગઈ, જોયું ઉગી ગઈ ને મસ્ત. હજી ઓલી બાજુ આપણે ધીરે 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 ઉગતી આવે છે. અને અહીંયા એક જો આપણે ઓરિંડું છે, જો આ રહ્યું, અહીંયા એક હાર બાકી છે. અને અત્યાર સુધી આપણે છે ને ઘેર આજ બહુ વહેલા ઉઠી ગયા અને આપણે કામ કરતા હતા, એટલે છે ને આજ હાલત બહુ અત્યારમાં ગંભીર થઈ ગઈ છે. અને આપણે જો આ રેમાની આપણે પહેલાં હાંકવાના છે, એટલે રેમાનીની તૈયારી કરવાની છે. એટલે જો આમાં પહેલાં હમણાં હમણાં રેમાની હાંકવાનું થાય છે. એટલે સારું હાલો, બાપુને જવાનું છે બહારગામ, એટલે આપણે ફટોફટ ઘેર જાય, પછી આપણે આજે હું નવીન વસ્તુ કરી એ બતાવીએ. આવી ગયા છે અત્યારે પાછા ઘેર. અને આપણે જો આજે શું બનાવ્યું ખબર છે? જો આ સ્પેશિયલ ફોર વ્હીલ રાખવા માટે એક ઢારિયું બનાવ્યું. અને અહીંયા આપણી પાસે છે ને આપણે કરણે વાવી દીધી, જો લાલ ફૂલવાળી જોયું. અહીંયા આપણે છે ને ગાડી રાખવાનું નવું બનાવ્યું, આમ કીધું અહીંયા પાછી અત્યારે અત્યારે કરણ વાવી દીધી. જો આ કરણ છે અને મસ્ત ગાડી રાખવાનું. અને અત્યારે મારે જવાનું છે સનેડામાં ફિટ કરાવવા આ રાપડિયું બધી. હાલો તો હું ફિટ કરાવી આવું. આપણે સનેડો છે ને ખાલી લઈ આવ્યા હતા અને લાઇટ હતી નહીં, આપણે બપોરથી રાહ જોઈ પણ લાઇટ નહોતી, એટલે પછી સનેડો લઈને આપણે આવતા રહીએ ને હાથીની મૂકી આવ્યા હતા. એમ કીધું જ્યાં થાય તે ફોન કરજો, એટલે એમ લઈ જા હું. એટલે અત્યારે અમારા બાપ દીકરાને લાઈનનું બધું હરાડા કરવાના છે અને લગભગ કાલ પરમ દિવસે આપણે પાછું વખીણું ચાલુ કરવાનું થાય. અને આજે આપણે છે ને જો અલ્ટાને ઢાંક, જે આપણે છે ને અલ્ટો ઢાંકવાનું જો બાપુ નવું લઈ આવ્યા છે, મસ્ત કાપડ છે. જો આખું જોયું ને અલ્ટા નવો નવો થઈ ગયો આખે આખો, નવી છપરી, નવો અલ્ટો, નવું ઢાંકવાનું. પણ ગાડીમાં એક જૂની છે એ ના જોજો બધા. અને અમારે અત્યારે જવું વાડી. મિત્રો જો આટલી લાઈન આપણે છે ને ખડકી દીધી આ બાજુ, સટ્ટો મારી દીધો ને જબરો. હા હા. અને હજી અડધી લાઈન ત્યાં હજી છે ને પાથરલ પડી, જો વાય રહી. હજી અડધી લાઈન આવી, હવે એનો કાલ વારો છે પાછી લાઈન લેવાનો. હવે તને જાઉં ઘેર, વાગી ગયા છ. એ દી હાથમી ગયો, આજે નથી હાથમાં, જો કે થોડીક વારમાં હાથમી જાય.